નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ સોળ સાત બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના Gondal, Jamnagar, Junagadh અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. તો જાણી લઈએ કે આજે માર્કેટિંગ યાર્ડોમાં કઈ રીતે ચલણ ચાલન રહેલું છે અને આજે ભાવોમાં કયા કયા અપડેટ રહેલા છે, બધી માહિતી આજે આ વિડીયોમાં મેળવશું. પણ એ પહેલાં વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દો. આગળ વધીએ, શરૂઆત કરીએ Junagadh થી. Junagadh માં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પચીસ રૂપિયા હતો. ચણા અગિયારસો પચાસથી તેરસો પંદર રૂપિયા, તુવેર અઢારસો પચાસથી ત્રેવીસો અઠ્ઠાવન, એરંડો અગિયારસો નેવ્યાસીથી અગિયારસો નેવ્યાસી, અડદ ઓગણીસો સાડત્રીસથી ઓગણીસો સાડત્રીસ, સોયાબીન સાતસોથી આઠસો સાઠ, ધાણા બારસો પચાસથી તેરસો એકોતેર, તલ એકવીસોથી પચીસો પચાસ, મગફળી અગિયારસોથી બારસો સિત્તેર. જીરાની જો વાત કરીએ Junagadh માં તો ચુમ્માલીસો રૂપિયાથી છેતાલીસો રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો સત્તાવનથી પાંચસો બાણું, સોયાબીન છસોથી આઠસો આડત્રીસ, એરંડો અગિયારસો પાંચથી અગિયારસો પાંચ રૂપિયા, ચણા નવસોથી તેરસો ઓગણત્રીસ, ધાણા બારસો બેથી તેરસો ત્રીસ, તલ એકવીસો પચાસથી પચીસો નેવું, ઝીણી મગફળી બારસોથી બારસો, જાડી મગફળી એક હજાર છત્રીસથી બારસો એકસઠ. કપાસની વાત કરીએ તો નવસો પચાસથી પંદરસો છ્યાસી રૂપિયા. એ જ રીતે જીરું આજે બેતાલીસો રૂપિયાથી અડતાલીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે અગિયારસો અગિયારથી અગિયારસો ત્રાણું, લસણ સાતસો પચાસથી ત્રણ હજાર, રાયડો નવસોથી એક હજાર પચીસ, અજમો એકવીસો ચાલીસથી ત્રણ હજાર પંચોતેર, ધાણા એક હજારથી તેરસો પચાસ, તલ ત્રેવીસોથી ચોવીસો પાસઠ, જાડી મગફળી નવસો પચાસથી અગિયારસો ત્રીસ, ઝીણી મગફળી નવસો પચાસથી અગિયારસો પિસ્તાલીસ, કપાસ નવસો ચાલીસથી પંદરસો. જીરાની જો વાત કરીએ Jamnagar માં તો એકત્રીસો રૂપિયાથી પાંચ હજાર પાસઠ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો સોળથી છસો, ડુંગળી એકસો અગિયારથી પાંચસો એકતાલીસ, તુવેર બારસો એકથી અઢારસો અગિયાર, મગ પંદરસો એકતાલીસથી સોળસો એકસઠ, એરંડો એક હજાર એકત્રીસથી બારસો છ, અડદ બારસો અગિયારથી અઢારસો એકતાલીસ, ચણા અગિયારસો અગિયારથી તેરસો એકત્રીસ રૂપિયા.
વાલ પાંચસો એકવીસથી સત્તરસો એકાવન, મેથી એક હજાર છોતેરથી એક હજાર છોતેર. લસણની વાત કરીએ ગોંડલમાં આજે તો અગિયારસો એકાવનથી પાંત્રીસો એકાણું. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો તેરસો એકથી અઠ્યાવીસો અગિયાર, રાયડો નવસો એકતાલીસથી નવસો એકતાલીસ, ચોળી નવસો છોતેરથી ચૌદસો એકાવન, નવી મગફળી આઠસોથી તેરસો એકતાલીસ, ઝીણી મગફળી નવસોથી બારસો છોતેર, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો એકતાલીસ, કપાસ અગિયારસો એકથી પંદરસો એકોતેર, ધાણા સાતસોથી પંદરસો એકત્રીસ, ધાણી આઠસોથી પંદરસો એકત્રીસ. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો એકત્રીસો એક રૂપિયાથી પાંચ હજાર એકસઠ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક મારી તમારા મિત્રોમાં શેર જરૂરથી કરી દેજો અને આપણું જે આ નવું ચેનલ છે ખેડૂતભાઈ ન્યૂઝ એને સબસ્ક્રાઈબ કરી નાખજો અને નવો સર્વેનો વિડીયો પણ અહીંયા દેખાય છે એ વિડીયો પણ જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.